રાધે રાધે, સૌને જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ તારીખ દસના ગુરુવારે સમગ્ર ભારત વર્ષમાં એક ગુરુ પૂર્ણિમા તરીકે ઉત્સવ ઉજવવામાં આવે છે, એટલે કે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂનમ. તો ગુરુ પૂનમ નિમિત્તે સચ્ચિદાનંદ નિજાનંદ સંપ્રદાય દ્વારા પણ વર્ષોથી પરંપરા મુજબ ગુરુ પૂનમનો ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. તો આજ રોજ ગુરુ પૂર્ણિમા ઉત્સવ સવારના મંગળા આરતી, ત્યાર પછી સુરપ્રકારની સેવા, ત્યાર પછી ગુરુ ગાદી ઉપર છ વાગ્યાથી કરી અને લગભગ સાડા નવ પોણા દસ સુધી ગુરુ ગાદી ઉપર પૂજા આદિ કરવામાં, ગુરુ પૂજન કરવામાં આવશે. ત્યાર પછીનો સમગ્ર ગુજરાતનું જેને પ્રસિદ્ધ કહી શકાય એવું ગુજરાતનું ગોવર્ધન પર્વત જે સતાપર મધ્યે આવેલું છે, દસ વાગ્યાથી કરી અને રાધે ઈચ્છા મુજબ ત્યાં સુધી ગોવર્ધન પર્વત મુજબ એ ગુરુદેવનું પૂજન કરવામાં આવશે. દરમિયાન ગુરુબાને આદિ આપવામાં આવશે. એટલું નહીં પણ મહાપ્રસાદ જે કોઈ રસિકો, ભક્તો, ભાવિકો દેશ પ્રદેશ જ્યાં જ્યાંથી આવશે એ મહાપ્રસાદ ગ્રહણ કરશે. ને આ પ્રસંગે માત્ર કચ્છ જ નહીં, સૌરાષ્ટ્ર હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય અને ભારતના અનેક રાજ્ય હોય, તો આ રસિક જન આવી અને ગુરુજીનું પૂજન કરતા હોય છે અને પોતાને ધન્યતા અનુભવે છે. તો આ પ્રસંગે આપ સૌને હૃદયપૂર્ણ આશીર્વાદ. સૌને જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે.